કોને આમ કોને જોવું?
આમ જુઓ આમ.
આને વિહાનભાઈ ને. વિહાનભાઈ નું મોઢું નહીં પણ દેખાતું. એ વિહાન આમ કર્યું, આમ કર્યું, હેઠું કર નમવું પડે છે. બસ અમારે પાછા નનકાભાઈ જમીન વિયાવા છે,
હમ જમીન એમ આવીએ.
એટલે એમ નનકાભાઈને પૂછ્યું છે કેવું જમવાનું છે?
જમવાનું સારું હોય ને.
સારું છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી નું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો શિવાની બેને રોવાનું ચાલુ થઈ ગયું છે હવે, નહીં શિવાની? હું તો સાની રહી ગઈ ને. અત્યારે કેટલા વાગી ગયા છે? સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે. હા, રાઈટ, સાડા નવ જ થયા છે. અને અમારે બા અને મોટા ભાઈ જતા રહ્યા છે ખેતર, અને અંકિતાબેનને બોર્ડની એક્ઝામ ચાલુ છે એટલે એ પેપર દેવા જતા રહ્યા છે. અને અત્યારે શિવાની બેન ને હું ને વંશભાઈ, વિહાનભાઈ અને વિહાનભાઈના મમ્મી બસ એટલા ઘરે સેવી. તો અત્યારે ઘરકામ ને એવું તો બધું થઈ ગયું, કપડાને ધોવાનું છેલ્લે કામ બાકી હોય અને શિરાવી પણ લીધું છે અને થોડું ખંજેરો હતન કરવાનો બાકી છે, નહીં શિવાની? શિવાની બેન છે ને અત્યારે સવાર સવારમાં થોડાક ફોન કરતા હતા ને એટલે થોડુંક કામ બાકી રહી ગયું છે. ઘરમાંથી થોડું અસ્ત વ્યસ્ત પડ્યું છે, બધું હરખું કરવાનું છે, હંજવારી કાઢવાની છે. અને દાડમ ખાધી હતી ને તો દાડમના દાણા બધે આખા રૂમમાં એમ કહેવાય કે પડ્યા છે, એટલે કાંઈક ગાડી ને એવું બધું જો આડાહળું ઘણું ખરું ખાટલો ને બધું ઊભું કરવાનું, એટલે આવું થોડું ઘણું સારું કરવાનું આપણે અત્યારમાં કામ છે. શિવાની બેનને રમાડતા રમાડતા આપણે આટલું આ કામ કરવાનું થાય અને પછી આપણે ઢોરમાં લઈને નીંદ નાખવાનું ને એવું બધું હોય, નહીં શિવાની? અત્યારે તો ખાટલા નીચે જતી રહીશ. શિવાની, દાડમના દાણા છે ને એના હેઠા પડ્યા છે આમાં, એટલે જો અહીંયા બધે એને જ ઘા કરેલા છે ને એ ફોલ લીધી હતી ને ખવડાવતી હતી, એટલે ખાટલા નીચે કાંઈક ગયા હોય એટલે એ ખાય છે, નહીં શિવાની? અને હજી શિવાનીને તૈયાર કરવાની તો બાકી જ છે. આપણે તૈયાર કરવાની છે ને, નાવાનું છે, માથામાં તેલ નાખવાનું, હજી તો કોટ પહેર્યો છે. સવારમાં થોડો ઘણો ઝાકળ ને એવું ઠંડી જેવું હતું ને એટલે કોટ પહેરાવી દીધો શિવાની, નહીં? હા, ને હેટકી આવે છે અત્યારમાં શિવાની. તો આપણે શિવાની બેનને આંડો ભરી દીધો છે ને આપણે આ ધોવાનું છે ને એટલા માટે શિવાની બેનને આંડો ભરીને મૂક્યો છે, એટલે એ પાણી નાખે અને વાળ સોળીને એમ તો સારું કરી નાખ્યું, પણ થોડુંક આટલામાં રૂમમાં પોતું મારી દેવી, એટલે આમાં તળ નાખેલું હોય ને એટલે આમ હરખું પોતું ન લાગે, એટલે સીધું પાણી નાખીને આમ ધોઈ નાખવાનું હોય. એટલે શિવાની બેન નાના કરે છે, નહીં શિવાની? તો આપણે કપડાને એવું ધોવાઈ ગયું છે અને અહીંયા હુકાવી દીધા છે, કેમ કે હવે બહુ જ તડકા પડવા મળ્યા છે ને તડકે વધારે કપડાં રહી જાય ને તો પાછા હવે ધોળા થવા મળે, એટલે નવા જેવા કપડાં હતા ને બધા આપણે અહીંયા ઓસરીમાં હુકાયા છે. અને શિવાની બેન અત્યાર સુધી નાહ્યા અને હવે પાછા હુઈ ગયા છે. શિવાનીને કાંઈ આપણે તૈયાર નથી કરી દીધી, પણ નાહીને બહુ એટલે પછી નીંદર ચડી એટલે હુઈ ગઈ, એટલે તારે હાલામાં એને હોવરાવી દીધી છે. એટલે હવે એ મજાનો આરામ કરશે શિવાની બેન. જો હવે એને ઉપાધિ નહીં ને, આજે વહેલી જાગી ગઈ હતી ને એટલે અત્યારમાં હુઈ ગઈ છે, નકર તો મોડા આમ કહેવાય કે બાર સાડા બાર એક વાગે એમ હુવે. આજ અગિયાર વાગ્યા ને કાચ શિવાની બેન હુઈ ગયા છે, એટલે હવે વાંધો નહીં. એ રાતે હુવે ને અમારે જવાનું છે ગામમાં જમવા, એટલે હું પણ તૈયાર થઈ ગઈ છું અને મહેશભાઈ એ બધા તૈયાર જ થઈ ગયા છે. તડકા પડવા મળ્યા એટલે ટોપી આવી ગઈ.
જો આમ જુઓ આમ.
કોને આમ કોને જોવું? આને વિહાનભાઈને. વિહાનભાઈ નું મોઢું નહીં પણ દેખાતું. યા વિહાન આમ કર્યું આમ કર્યું, હેઠું કર નમવું પડે છે. બસ વસને લાલ લાલ કલરની ટોપી અને વિહાનભાઈને બ્લુ કલરની ટોપી
એને માપે થઈ ગઈ.
માપે થઈ ગઈ બસ આમ. અને પીળા કલરનું ટી શર્ટ છે ને એટલે સૂટ થઈ ગયું, મેચિંગ મેચિંગ મસ્ત લાગે છે. જો બ્લુ કલર ને યલો કલર ને બે છે ને સારો દેખાવ આવે.
હે મારે થાય જો આને આ કેવું અસલનું લાગે છે, તો મારી ટોપી લાલ છે અને આ ધોળું છે.
હા તારે મેચિંગ હો, તારે વ્હાઈટ માથે લાલ કલરની ટોપી સરસ લાગે છે. મસ્તભાઈ રેડી ઘડિયાળ બડિયાળ પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને વિહાનભાઈ તૈયાર થઈ ગયા છે, પણ વિહાનભાઈને જમવા નથી લઈ જવાના, વિહાનભાઈને અહીં ઘરે જ રાખવાના છે.
ના ના લઈ જવાના છે એટલે ટેબી પહેરાય.
નહીં એને ના લઈ જવાય તડકાનો નહીં,
હા એટલે ટેબી પહેરાય.
એટલે ટોપી પહેરાવી છે. એ વિહાન તારે જમવા જવાનું છે. જો ને પીળા પીળા કપડાં પહેરીને ટોપી વોપી પહેરીને તરત અસલ મજાના તૈયાર થઈ ગયા છે. મારો દીકરો તરણી રેવા દેવાની હતી ટોપી, રેવા દેવાની હતી.
એટલે.
મોટી ભેંસ માથે તો બગલું ઊભું છે, હલતું નથી ચાલતું નથી. હું ધ્યાન રાખતું હશે, હું જોતું હશે. અને ભેંસે આરામ કરે છે, એ તો હુવે છે, નીંદર કરે છે. અને બગલું એક જ ધારું ઊભું રહે. બાકી બધા ઢોર જો કાકા નીણ પોળો ને એવું બધું થઈ ગયું હતું, એટલે કાંઈ હવે એવી તો ઉપાધિ છે નહીં. પાસે જવીને તો ઉડી જાય. એટલે હાવ ટુકડા વીએવાને તોય ઉડવાનું નામ નથી લેતું. હવે ટુકડા જ છે તોય કેવું સરસ મજાનું છે. આટલેથી આવો ટુકડેથી હું તો ક્યારેય નહીં, નકર તો ઘડીક વારમાં ઉડી જાય ને વયું જ જાય. પણ અત્યારે હાવ એ હાવ ટુકડી હોય ને તોય જાતું નહીં. ભેંસ હલતી નથી ને એટલે, નકર તો ક્યારનું અત્યારે વહી ગયું જો. નકર તો ગમે ત્યારે આપણે એમ થાય ખાવ ઢુકડા, આપણને થાય હમણાં આમ આપણે પકડી લેવું, કામ થોડાક નજીક જાવ ને કાં ઉડી જ જાય. પણ અત્યારે તો હા હું ઢુકડી વહી ગઈ ને તોય ન ઉડ્યું, અત્યારે ઠેઠ ઉડ્યું. આપણે ત્યારે વાડી બાજુ આવતા રહ્યા છીએ ને હવે તો એમ કહેવાય કે બહુ જ તડકા પડવા મળ્યા છે. એટલે સવાર સવારમાં થોડી ઘણી ટાઈટ આવે, એટલે ઝાકળ એવું બધું આવેલું હોય ને વાદળા હોય એટલે થોડીક ટાઈટ આવે. અને પછી તો દિવસે તો આખો દિવસ એમ કહેવાય કે તડકા ને તડકા, ને સાંજે થોડીક ઓછી ટાઈટ હોય એમ કહેવાય કે હમી સાંજમાં એટલી બધી ટાઈટ ન હોય, ગરમી થાય, પણ વહેલા થોડી ઘણી ટાઈટ આવતી હોય. અને હરખવામાં આપણે આમાં તો ફાલ ને એવું બધું આવ્યું, પણ એક શીંગ ન આવી હરખવામાં. આમાં ફાલ તો એમ જો એક વાર તો આવીને ખરી ગયો ને અત્યારે બીજી વાર ફાલ આવ્યો છે, પણ હજુ એક શીંગ આમાં બેઠી નથી. અને પાણી બાણી તો અમારે અહીં લગીને પહોંચી ગયું છે. અને મેથી ને બકાલો ને એમ કહેવાય કે ઘણું ખરું મોટું લહણ ને ડુંગળી ને ઘણું મોટું થઈ ગયું ને નીણી આપણે મોટી થઈ ગઈ. હમણાં કાંઈથી તો આપણે વાડીમાં આંટો મારવા આવ્યા નતા. બીટ ને એવું પણ હોતન થઈ ગયું હશે. જો ઘણું ખરું બકાલું અમારે આમાં હતું. ડુંગળીને જો નકરા જ મોખરા આવી ગયા છે, મોખરાવાળી ડુંગળી છે એટલે ગલગોટા ગલગોટા તૈયાર થઈ ગયા છે ને આમાં જ ડુંગળીના બી પણ બનશે. કેવડા કેવડા થઈ ગયા છે, નકર તો પેલા નનકા નનકા હતા એને બોલે કેવા સરસ મજાના થઈ ગયા છે ને કેવો દેખાવ આવે છે. આપણે બીટ જોઈ જોઈ બીટ કેવડા કેવડા થયા છે. આમાં મૂળા ને એવું હતું એ તો ઉપાડી લીધું, પણ બીટ આ બાજુ દેખાય છે.
હજુ બીટ કદાચ એવડા મોટા નહીં થયા હોય, નનકા નનકા જ બીટ આવડા આવડા છે, પણ બીટ પણ ખાવાની મજા આવે. ને એમ કહેતા હોય કે લોહી સુધારામાં સારા કહેવાય બીટ, તો એકાદ બે લઈ જવી આપણે. અને જો વંશભાઈ ખાય તો વંશ, અને આપણે પણ ખાઈશું. અને કેવો સરસ મજાનો બીટનો મને કલર જ બહુ ગમે. બીટ કલર એમ કે ગમે આવા કલરના કપડાં હોય ને એને એ બીટના નામેથી ઓળખાવા મળે, બીટ કલર એમ. એટલે એનો સરસ આમ એમ કહેવાય કે રાણી ગુલાબી નહીં એવો કાંક આમનો કે હાવ અલગ જ કલર હોય, એટલે બહુ મસ્ત દેખાવા આવે. અને નીણે આપણે જો કેવી થઈ ગઈ છે, ઘણી ખરી મોટી નીણ થઈ ગઈ છે. બીટને ધોઈ નાખ્યું છે, ધૂળ બુડાઈને જ કાઢી નાખી, ધોઈ નાખી ને પછી આપણે ખાવાનું છે. વંશભાઈને ભાવે કે ન ભાવે, આપણને તો ભાવે જ છે. વંશભાઈને બીટ ખાવાનું છે.
નહીં,
જો કેવું સરસ મજાનું બીટ છે.
એમાં હું નાનકડું છે.
ના નકડું તો તારે નથી ખાવું?
ના ના.
ના ના, અમારે પાછા નનકાભાઈ જમીન વૈયાવા છે,
હમ જમીન એમ આવીએ.
એટલે એમ નનકાભાઈને પૂછ્યું છે કેવું જમવાનું છે.
જમવાનું સારું હોય ને.
સારું છે.
હા.
લગ્નમાં છે ને એવું થતું હોય, આદમી પેલા જમી આવે ને એટલે પછી પૂછ્યું શું જમવાનું હતું એવું બધા તમે પૂછો છો કે નહીં કોમેન્ટમાં કહેજો, હું તો પૂછી લઉં. જે જમીન આવે ને એટલે ખબર હોય અહીંથી અત્યારથી જ આપણને ખબર પડી જાય કે ત્યાં હું જમવાનું છે એમ. એટલે મજા આવે એમ કે સારું સારું જમવાનું કે તો પછી આનંદ આવે ને થોડોક વધારે. નકર તો એમ કે નહીં સારું તો એમ થાય કે અત્યારથી એમ થઈ જાય તો નહીં જવું જમવા, એવું થાય કે ન થાય? થાય ને એમ જ તને એવું થાય કે તને જાવું એમ જ થાય?
હા, જવું એમ જ થાય, ગમે એવું હોય.
ગમે એવું હોય તો જમવા જવું એમ જ થાય.
હા.
વંશભાઈને બહુ અમારે જમવા જવાનું. હમણાં લગ્ન ગાળો હવે તો આમ ગણો તો આજ તો લગભગ છેલ્લી વાર ગામમાં જમવા જવાનું થશે, નકર તો પછી હવે તો લગ્ન ગાળો પૂરો થવા મળ્યો છે. અમારે તો કોઈ હવે હગારમાં લગ્ન પણ નથી. તમારે હવે છે કે નહીં કોમેન્ટમાં કહેજો. તો મને વંશભાઈ ગયા હતા જમવા અને જમીન વહી આવ્યા છે ને અત્યારે વંશના મમ્મીને જમવા મોકલાશે. જમવાનું અહીંયા ઢોકળું જ હતું અને શિવાની હુઈ ગઈ હતી અને વિહાનભાઈ હુઈ ગયા હતા. એટલે બે હુઈ ગયા હોય તો હાવ રેઠા મૂકીને કેમ જાવું દેરાણી જેઠાણીને. એટલે પેલા દેરાણી જમી આવી અને હવે જેઠાણી ગયા છે. અને વિહાનભાઈ તો આપણે અહીંયા હોતા છે, એટલે વિહાનભાઈનો હિસકો આપણે ચાલુ જ રાખવાનો છે, કેમ કે એના મમ્મી આવે ત્યાં સુધીને આપણે વિહાનભાઈને રાખવાના છે અને શિવાની બેનને હાચવવાના છે. શિવાની બેન ઓલા ઘરમાં હોતા છે એટલે એ તારે તો હોતી જ છે, હજી એક બે જાગ્યા જ નથી. એમ કા ફટાફટ જમીન આવતા રહે ને બે ઉતારે તો હારામાં સારું કહેવાય, નકર જાગી જશે ને તો શિવાની જાગશે ને તો પછી વિહાન જાગશે ને તો બે મારા કીધે નહીં રહે, કેમ કે બે છે ને એકલા કીધે કોઈ દિવસ રહે જ નહીં. શિવાની બેન જાગી જશે હવે અને જાગીને રમવા મળ્યા છે અને આપણે હવે જવાનું છે ખેતર. એટલે અમે ખેતર જવાની તૈયારી કરવી છે. ખેતર આપણે જીરું કાઢવાનું થશે એટલે મૂંગણ લઈ લીધું છે ને ઠેલીમાં સુંદરીને શિવાની બેનના કપડાં ને એવું બધું નહીં. શિવાની હા, લઈ લો, હાલો. શિવાની અમારે લેવા હતા ને મોટ. તો હવે આપણે ખેતર જવાની બધી તૈયારી થઈ ગઈ છે, એટલે શિવાની બેનના કપડાને એવું બધું લઈ લીધું છે, લેંઘ્યું ને એવું બધું બદલાવા જોવી અને શિવાની બેનનો નાસ્તો લઈ લીધો છે. અને ત્યાં આપણે આવવાનું છે હલર, એટલે જીરું કાઢવાનું થાય. અને એ બ્લોગ તમારે જોવો હોય તો આપણે મિત રિંકલ બ્લોગ નામની ચેનલ છે, એમાં આવી જશે, તો એમાં પણ સર્ચ મારીને જોઈ લેજો. તો બસ હવે અમે ખેતર જાવી છીએ. તો આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આ તો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.